ચલો મોલ.
હાલો ને ગીતો કીધી
કેમ?
તાઈ ઓલી હતી
કેમ?
પપ્પા ફોન ગઈ છે ગની ક્યાં ગયો?
શું કરું તારે? ભાંગી.
તાસે મારી
કેમ?
એ મારી હતી.
તારા પપ્પાને અંદર આવું છે એટલે આમ ઉછરે તારા
લોની હું તો કાલો અરે ટોન ચેન્જ બની હતી.
હવે તૂટી જાય છે ત્યાં.
હાલો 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 વાડીએ.
હાલો.
હાલો મિત્રો, આપણે વાડીએ જઈએ છીએ. જો મસ્ત મજાના જો ડુંગળી વાવેલી છે મિત્રો.
આવી જતા રહ્યો આવી.
અહીં થોડુંક લાઈવ કટ કરવો પડ્યો તો મિત્રો, એક ફોન આવી ગયો તો વચમાં, એટલે આપણે હવે ખેતરમાં તમને જઈને દેખાડીએ. જો આપણે વાડેની મોજ.
ભલે રોની કોણ થઈ ગયું? કોણ થઈ ગયું?
હાલો મિત્રો, તો અમે જો વાડીએ આટા મારવા રાવણા બાજુ જવું છે.
ગાવાનું છે બે એમને ભજન, દોહા ને રમસટ બોલાવાનું છે બે નાગડી.
ભજન ડુહા નથી ગાવા મારો.
પપ્પા
જતીન ગાય ઓલા ડુહાના ભજન બે. એ મને કહેતો હતો કે હું ડુહા જઈને ભજન ગાય.
એ મોલ લગે
એ મોર ગાય આગળ મોર છે.
જોઈ કે ઘડી ખીચરમાં કેમ છે તમારે કેમ ના મારે
બીજા ક્યાં લોકો
સારું હો, સારું છે. હા હા, કેમ છે? સારું, મજા મજા. આજ આવ્યા એટલે
હું કઈ હાથ કરતો ધાબે બેઠા મેં
કાલ આવ્યા હતા, કાલ સાંજે સુરત ગયા હતા, લીલિયા હતા, લીલિયા છે ને.
ગુલાબ જતી ગુલાબ વાગે નહીં થાય.
હા, આટા મારવા નીકળી ગયા ઘડીક મારો. હલામ જાતા આવી. હા,
ખાલી
હાલો હાલો, વિડીયો, એ વિડીયો ઉતારો
યુટ્યુબમાં લાઈવ છે, લાઈવ.
પપ્પા હારે કોણ?
મસ્ત મજાનો મિત્રો મેળો છે, મસ્ત મજાનો છે અમારે મેળો દેખાડી તમને.
મસ્ત મેળો.
કેમ છે મિત્રો? જો લીલી સમગીર ફોન આવ્યો પાછો વચમાં.
ઈ રસ્તામાં
ચડું આજે ચડું છે તમારે?
હાલ તું છે, તું છે પેલા.
હાલ પેટા ચડું.
હા, તો હું ચડી જાઉં. તું ચડી, તું ચડી તો ખરા. તું ચડી ગયો લે. હું ચડી ગયા.
હાલો ગીત ગાવ બે, હાલો મસ્ત.
ગીત ગાવાનું ચાલે. જતી
હજી ઠેકો માર દે, ઠેકો માર દે.
આજે ઠેકો મરે મરાઈ જાય, મરાઈ જાય તો બસ પગ ભાંગી જાય. હાલ ઉતરે.
ઉતરું નથી લા.
તો શું કરશે?
ઓ
અરે તાર વિડીયો બનાવો છે.
અહીંથી કેમ ઉતરવું એટલું
ઉતર નહીં લે.
આગો તો રે.
જતી હાલ વિડીયો તારા બનાવ છે.
અહીંયા જો હજી એક લગા દેવાય તો સારું. લગા દેવાય ઈ નો હોય.
હાલ મેં કેવડી દાંડી કટ નથી ગઈ. યા હું બાહુબલી તું આ રહા હે. હાલ તારો વિડીયો બનાવું.
હાલો હાલો એક ગીત ગાવ, હાલો મસ્ત મજાનું ભજન ભજન.
બાય જઈ.
હાલો જતન, એવું નથી ગાવું, બીજું ગાવ સારું મસ્ત.
એ રોઈનો નેતો એ ભૂમરડી રે ભૂમર ભૂમર રામ રક ભૂમર ભૂમર
હાલો તું ગા કે સારું બીજું ગા ને લે
હું બીજું ગાવ?
ભૂમર આયા કિસ્સા બગિયા સે ઓ ઓ તુમ એ
કાકા, એમ એવું નહીં ગયું. ભજન ગાઈ નાખો ભજન કાકા, હાલો મસ્ત બે.
કયું ભજન ગાવું?
ટકા એ મગા ઓલું કા પીવા.
મિત્રો હાલો જતીનભાઈ ને અમારે જો શું નામ જયદીપ ને, જયદીપભાઈ અમારે દોહો ગાહે એક મસ્ત મજાનો ભજન.
હા, આ જતી ડોહો મને આવડતો તારો ગાવો ગાય.
હાલો ગાઈ નાખો ભજન સારું, રામાપીરનું ગાઈ નાખો. હાલો
અને મોઢું
હાલો કોમેન્ટ લાઈક કરો મિત્રો, તો કાંઈક ગાય અમારા છે ને થોડોક મોજમાં લાવવા પડશે બે નહીં. મિત્રો જો અમે આવ્યા છે, આમાં કેમ છે મસ્ત નજારો જો અત્યારે અહીં વાડીએ
એટલે નજરો ગાય રાખે બુંદી પાણી કોણ
નજારો.
મસ્ત મજાનો નજારો હોય મિત્રો. જો
હાલ તાર વિડીયો બનાવે. અમાર વિડીયો બનાવો તો અમારા જતીન ગાવ.
એમ નથી બનાવો
કેમ?
હાલે ગીત ગાય.
સહી પ્લાન હે.
ગાવ નહીં કાંઈક આમ દુહો ગાવ, હાલો એકાદો કા ભજન ગાવ.
ગાને લા જયદીપ.
તું ગાની પણ હું જયદીપ ગાની બેન આવડતું નથી કાંઈ.
મને થોડું આવડે.
ઓલો
ભજન નો આવડું નથી આવડે.
હું આમ હું સાંભળતો હતો.
જયદીપ ને આવડે, જયદીપ બહુ સાંભળે.
તું સાંભળતો તો હું આવડે?
તો જો વરસાદ આવી ગયો, જો છે ને આમાં થોડા થોડા વાદળા છે.
જયદીપ ને ગીત ગાવું પપ્પા.
ગાય તો થાય ને એટલે નહીં.
બે ને ગાવાનું છે.
હાલો ગાવ, હાલો બે.
એટલે અમે બે ગાઈ.
હાલો ગાવ.
ગાજે ને ચાલ ગડા.
ગલગટ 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 તમે લીધો જિંદા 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 તાતા ગલગટ તમે ઝુકીને લીધો.
તાણી કે કાપા ગાવાનું. ભજન ગાઈ નાખો, હાલો ભજન મસ્ત.
ગઈ નાખ ભજન.
ગમે એ ભજન ગાઈ નાખો ને, જે આવડે જે આવડે ઠપકાને તાણી તાણી ઠપકાર આમને ખેતરમાં કેમ ગાતા હાથ ઊંચા કરતા કરતા.
ભજન. ગાની જયદીપ.
જો લ્યો હાલો.
હાલે જતીન ગાઈ નાખ.
કયું?
દ્વારકાનો દેશ.
હાલો.
એકાનો દેશ મારો રાજા રણછોડ છે,
બસ મારો રાજા રણ છે, એને મને
હાથ ઊંચા કરતા જાઓ.
એને મને માયાલ ગાડી રે, એને મને માયાલ ગાડી મારા વાલા, મને માયાલ ગાડી રે.
માયા લગાડી રે, એને મને માયા લગા મારા વાલા, તમે માયા લગાડી દોરી.
મિત્રો કોમેન્ટ કરો કયું ગીત ગવરાવું છે આ બે ને, કોમેન્ટ કરજો. આ બે આ ગાયના ફરમાઈશ પૂરી કરશે તમને આ બે છે ને આગળ.
એ એમનું ડેગા
કેવું ગીત ગાવું?
હાલો ગાવ, હાલો ગાવ ગાવ હાલો.
એ રાજાનો રે રાડો મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. આ ધૂણા હાટું ડમરું વગાડ્યું ડાકલા માડી આલે.
હાલે સાયકલ બીજી
ઓ દાદી તમે ડાકલા રમોમાં ડાકલા ફ્રી ફાયર ખેલેગા. આ બહુ ફ્રી ફાયર ફ્રી ફાયર ઇન્ડિયામાં થઈ ગયું યાર. મરતો નથી આ, મરતો નથી મેં હું એ મરતો
ત્રસ
એમ
નથી.
ભૂકા કાઢ.
નો જતીન આમ આમ જો તારી
તાતે શું મરે
ક્યાં
વારો છે બેલે
એડબ્લ્યુ તો વાળો એનું કે એડબ્લ્યુ.
તો એમ ચિત્રી છે તો પાલો તમે જાય હાથ પડી ગયા. હા હા
મસ્ત મજાનો માળો છે, મસ્ત ઉઘરીનો માળો મિત્રો.
ઉઘરીનો એટલે ઉઘરી તમારો ઉઘરી મારો જોયો.
હા, ગાંડી ગીર હો મિત્રો, ગાંડી ગીરની મોજ. મિત્રો, આમ છે માંડવી ચોલી. ગાને પણ ગાતો જ નથી. ગાવ નહીં, ગાવું હોય તો. હાલો ગાવ, હાલો, અહીં મોબાઈલમાં રાખો. હાલો જામાં દેખાત બે જાઓ. તાણી તે ગાજો કાંક અવાજ આવે.
આ જઈ ગાતા નથી. ના જરૂર છે નાખે
હરખું ગાવાનું એમ.
પેલી પાડી.
હાલે ગાને ગાવ.
અવધના જડબા સીવી નાખે એવા વૈયો છે મારા આરે.
એક તો તારે અને બીજા
મારે એકથી માથા ભારે.
વલમની રસ કે
ઘોડ ચડાવે હમ હારે જિંદગી તમારા પાયું તમને આરે ડેન્જર ચાલા મોટા છે જય દીપભાઈ. ઢાકલે રમવા આવો દીવડા ચકમક ચકમક જાય એવું શું કઈ રમવાનું.
આવડતું નથી ગાતા, હવે ગાય નહીં બૂમલો હે.
બુમલા એક મારી તું ગા.
પપ્પા, હાલો અમે જાય પપ્પા. હાલો જાય ગલે.
કેમને જવા આપણે. હલો મિત્રો, ન હોય તો કોમેન્ટ, લાઈક, કોમેન્ટ કરો મિત્રો. લાઈક કરી દેજો મિત્રો એક એક.
તારો વિડીયો મેં જોયું તો ઇન્સ્ટાગ્રામમાં કે ઓલું હું ઓલો રાતે નહીં શોખમાં લાઈટ કરી
છે નહીં.
આપણે મિત્રો ડેઈલી લાઈવ કરવાનું થાય છે હવે છે ને.
હા, જોતા લાઈટ કરી
હમણાં કેદો લાઈવ કર્યું નથી મોબાઈલમાં.
લાઈટ કરી જઈ તો જયદીપ મમ્મીને બેન બતાવી છે. હા, જયદીપ કે મળી છે.
હલો હલો, ખુશી ના દો. હલો હલો,
હાલો આપણે સુઈ જવાનું માટે
હાય.
ચલો.
તડકા પણ આપણે જો દે મારી દાદા મારી પાણી બાટલો જ ના.
વરસાદ છે. ના ના ભાઈ, વરસાદ વરસાદ હમણાં કાંઈ નથી ભાઈ.
ઓય જતીન, પાણી બાટલો ક્યાં છે? અંબાઈ દે મને.
એમને ઝાપટા આવેલા છે ભાઈ થોડા થોડા.
અરે એ છે અંબાઈ દે ને.
આ પોલા સ્ટીકર ઉખડી ગયું.
એક વરસાદની જરૂર છે હારા.
દાદા, આ પાણી બાટલો છે, પીવાનું છે. નહીં. ઓય એ એ પાછો જો ગયો ભાઈ.
હા ભાઈ, માંડવી તાલુકો એમ ને? માંડવી તમારું ગામ? હા, અમારું ગામ આવ્યું છે ભાઈ, અમરેલી જિલ્લાનું છે અમારું ગામ. અમરેલી જિલ્લો, હેમાળ ગામ,
જતીન
તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
અહીંયા આવ્યું.
મગફળી નથી ભાઈ, આમાં છે ને ડુંગળી વાવેલી છે ભાઈ. અત્યારે તો આપણે બહાર છીએ ભાઈ. આમાં ડુંગળીનું વાવેતર છે ભાઈ. આમાં દેખાતી તમને. આપણે અત્યારે સિંહ બી ભાઈ આવે હો ભાઈ આ બાજુ. સિંહનું તો ઘર છે આ બાજુ. જંગલ વિસ્તાર, જંગલ જેવું જ થઈ ગયું જો ભાઈ. હા હા,
ઝાડવા થઈ ગયો.
હું વિઝો આવવાના ને દિવાળીમાં છે.
હા, દિવાળીમાં આવશે.
છે.
ફરતું જોઈએ બધું.
હા,
રેડી ઉગી ગયો.
કોને ડુંગળી તમે કરી? ઠીક, તમારી છે ને.
તું તાણી જાણી જા.
તો સારું, બીજું હોય ને એમાં પાસે પાસે તો કરું.
હા, સમય પાસે પાસે
વરસાદની જરૂર છે, એક આવી જાય ને.
એની જરૂર છે. વરસાદ હવે આમ છે તો સારું, અહીં તો આવી જાય તો વાંધો નહીં.
હા, એક વરસાદ થઈ જાય એટલે રેડી થઈ જાય બધું છે ને.
હા, આખો મહિનો નીકળે છે,
એ કયું ગીત તને આવડે?
હા.
આખો મહિનો નીકળે.
ये आता है, ये पबजी में आता, पबजी में आता है, पबजी में आता है।
इसलिए तो तुम
नहीं नहीं नहीं, प्रो मैं अज्जू भाई का भाई हूँ, अज्जू भाई का भाई हूँ।
જો હું તો ઘડીક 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 ઉભો રહો. હાલ યા
પડતાની બે હો, પડતાની ખાલી થઈ ગયું બાટલો લઈ નીકળો.
હે,
થઈ ગઈ
ભરેલો છે પણ થોડો ઘણો. તમે ક્યાં જાઓ?
ફરતા છે કે ફરતા.
યા.
હવે વિડીયોની ક્લિયરિટી કેમ આવે છે? હરખી આવે તો થોડુંક સેટિંગ કર્યું હતું આપણે અંદર, કઈ હરખી સુધરી ક્લિયરિટી તો ભાઈ કોમેન્ટ કરજો એક ભાઈ.
યા. હા, એ તો ગોળ રોડ પી જાવ રે. હાલે કીડીઓ લેવો તો હારું થઈ ગયું ને. હતો હાલ કર કર
હાલો હાલો, મારે આવું છે.
હાલો.
હલો મિત્રો, આપણે પાછા 9 વાગે લાઈવ થાવું મિત્રો. હવે જાય છે ને કોમેન્ટ કરી જો ક્લિયરિટી કેમ હરખી આવે છે. તો આપણે એક સેટિંગ થોડુંક કર્યું હતું અંદરથી, ક્લિયરિટી હરખી થઈ તો ખબર પડે મિત્રો.
આમ જાવું છે કે રવાડો બધું?
જલ્દી એક કોમેન્ટ કરજો એટલે આપણે લાઈવ બંધ કરવાનું છે. આપણે 9 વાગ્યા ટુકડું લાઈવ કરશું. આપણે 1 કલાક ડેઈલીનું 1 કલાક લાઈવ આપણે રાખવાનું છે યુટ્યુબમાં.
પપ્પા, એ કેમ ઉતરી નથી?
મિત્રો લાકડા ને બાકડા જો ઠેક ઠેકાણા પડ્યું છે.
હાલો ને હવે મૂકું ને લાઈવ.
લાઈવ આપણે પછી 9 વાગે કરશું આપણે છે ને ધાબા માથે.
આ 9
નાઈ છે એમ.
હે?
9 વાગે આવશે.
નવ.
આ બધું આપણે જંગલ જેવું છે, આપણે જંગલ આમાં વ્યાજે આપણે સિંહ બી આવ્યા પેલા, નકર આમાં છે ને ભાગવું ભારે પડી જાય. આમાં બધું અંધારું દી હાથમી ગયો છે હાવ.
દીદી, સમજો ઈ તો આઈ તો ઈ મેં એક ઝટકા ચાલુ છે પપ્પા. 9 વાગે આવશે.
દી હાથમી ગયો ને અંધારા જેવું થાય છે મિત્રો.
આવી ને મમ્મી. ચાલુ છે.
એટલે રાબડી છે દેશી
કે કોમેન્ટ કરી દેજો મિત્રો, વિડીયોની ક્લિયરિટી કેમ હરખી આવે છે એ કોમેન્ટ કરો એટલે ખબર પડે.
મોટે ખાઈને તો પછી આવજો ખાવા. ડુંગળી ખાલી ખાલી ડુંગળી ખાલી, ડુંગળી ખાલી, ડુંગળી ખાલી.
ચાલુ છે. કાંઈ નહીં ચાલુ.
તાર પર
કાંઈ શું આવે છે?
આ ઓલા ખાધું કોણ લેવું પછી બે આ ઓલું નકું બીજે લે. આ ક્યાં વાળો હતો? શું કરો? પછી આમાં નાખ દઉં.
ચાલુ. હા, બોલી બોલી
પછી શું કરું? ભરે ભરે ને
બોલી લાય.
મિત્રો ડુંગળી વાવેલી છે.
નાખ દઉં.
હાલો હાલો હાલો, અહીંથી બીજા જવાનું. જતીન હાલો એ.
ઓલે નાખ ઓલું. ચાલુ છો પપ્પા?
ચાલો નો રોક નીકળી જા બેન.
આમ જો ઓલો.
ચલો આમ જો ટક ટક ટક.
તું ત્યાંથી નીકળ્યો?
એક
નીકળો.
નીકળી જાય.
હાલો જતીન, વયો જાઓ.
જો તો.
હાલો હાલો હાલો.
સાઈડ રૂપિયા દાવ તો. આ જો વારો છે, આ તો નાખીને ટપીને આવી જાય.
આ કાંઈ નથી.
હાલો મિત્રો, એ આપણે લાઈવ બંધ કરીએ.